કેમ હો ડાયરો? રામે રામ બધાને. આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે શીતળા સાતમ, તો બધાને જય શીતળામાં. અને અત્યારે આપણે ગામડે આવી ગયા છીએ અને આજે અમારા ગામમાં શીતળામાનો મેળો ભરાય છે નાનો એવો, તો આપણે તમને એ દેખાડશું શીતળામાનો મેળો. અને તો અત્યારે આપણે જવાનું છે શીતળામાના મેળામાં, તો જઈએ અને ત્યાં જઈને તમને શીતળામાના દર્શન કરાવીએ અને મેળો દેખાડીએ. બાકી અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ હવે તમને શીતળામાએ જઈ. તો મિત્રો હવે જો આપણે ફાઇનલી શીતળામાના મંદિરે પહોંચી ગયા છીએ અને જો આ તમને દેખાડી દઉં, તો આ છે આપણે શીતળામાનું મંદિર અને જો આ સાઈડ મેળો છે. તો હવે તમને પહેલાં શીતળામાના દર્શન કરાવી દઉં અને પછી તમને મેળો દેખાડું. હાલો. તો મિત્રો હવે આપણે શીતળામાના દર્શન તમને કરાવી દીધા અને જો હવે આપણે આ સાઈડ મેળામાં જઈએ છીએ. તો હવે તમને મેળામાં જઈ અને બધી વસ્તુ દેખાડું અને સગડોળ ને એવું બધું છે એ દેખાડું. જો આ સાઈડ બધું છે એ.
તો મિત્રો જો તમે અહીંયા લોખંડના વાસણ ને એવું બધું મળી રહ્યું છે અને આ સાઈડ જો નાના છોકરા માટે રમવાના રમકડા ને એવું બધું અલગ અલગ વસ્તુઓ મળી રહી છે નાના છોકરા માટે. અને જો આ તમે મેળાની ગળદી જોવો એકવાર, કેટલી ગળદી છે, ફૂલે ફૂલ પબ્લિક, આખા ગામનું માણા ભેગું થઈ ગયું છે મેળામાં. અને જો આ છે મિકી માઉસ અને અંદર નાના છોકરા મોજ કરી રહ્યા છે, તો ફૂલે ફૂલ એન્જોય કરે છે. અને આ છે મિકી માઉસ, આ સૌથી મોટામાં મોટું મેળાનું મિકી માઉસ છે. અને જો પછી આ સાઈડ નાના નાના છોકરા ગાડીમાં બેઠા છે અને ગાડી ચલાવીને મોજ કરી રહ્યા છે, જો તમે જોઈ શકો છો. અને હવે આપણે આગળ જઈએ અને જો આ સાઈડ બધા જમ્પિંગ કરી રહ્યા છે છોકરાઓ અને ફૂલ મોજ કરી.
તો મિત્રો જો અત્યાર લગીને આપણે રખડતા હતા અને હવે જો બદામ શેક લઈ લીધો છે રાહુલભાઈને બે, તો હવે બદામ શેક પી લઈએ.
અને મિત્રો તમે અહીંયા જોઈ શકો છો નાના છોકરા માટેની ગાડીઓ ને કાર ને એવું બધું અલગ અલગ વસ્તુઓ છે તે મેળામાં મળી રહી છે. જો જેસીબી ને એવું બધું, નાની નાની કાર ને એવું છોકરાઓ માટે.
તો મિત્રો જો આ રીતનો આ કાંક મેળો હોય છે અમારે શીતળામાનો, તમને દેખાડ્યો આખો મેળો. જો નાનો એવો હોય છે આ ગામડામાં મેળો અમારા ગામ હેબતપુરમાં. ને જો તમને દેખાડી દીધો આખો મેળો. અને હવે મિત્રો આપણે ઘરે જવાનું છે, બાકી હમણાં આપણે બપોર પછી આવશું અને પછી ફરીથી તમને દેખાડશું આખો મેળો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો આપણે મેળામાંથી ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને આપણે જમી લીધું છે. અને હવે મેળો અત્યારે બપોર લગીન ન હોય, હવે પૂરી થવાની તૈયારી છે. તો હવે આપણે પાછા બીજી વાર આંટો મારવા જઈએ છીએ મેળામાં. તો જઈએ હાલો હવે મેળામાં અને પછી દેખાડીએ તમને. હવે તો પૂરું થવાની તૈયારી હશે, પણ તોય તે જઈએ આપણે હાલો. જો મિત્રો, આપણે બીજી વાર આવી ગયા છીએ મેળામાં અને જો આપણી સાથે આપણે રાહુલભાઈ આવ્યા છે, આપણે ભત્રીજો. અને હવે આપણે જો મેળામાં જઈએ છીએ. બાકી મેળો તો અત્યારે જો બધા પબ્લિક તો ઘરે વહી ગઈ છે, પણ તમને હવે દેખાડી દઉં. થોડુંક ખાલી થઈ ગયું છે, ઓછા માણસો છે. આ સાઈડ જોવો તમે, બધે જમ્પિંગ ને એવું છે. ને જો આ સાઈડ તમે જોવો, જો મિત્રો તમે આ સાઈડ બધે જોઈ શકો છો, થોડીક ઓછી ગળદી થઈ ગઈ છે. અને આ સાઈડ જો બધું આ મિક્કી માઉસ ને એવું બધું છે. અને જો આ સાઈડ નાના છોકરાને રમવા માટેનું બધું છે. આ સાઈડ જો અહીંયા રમકડા ને એવું બધું છે. અને આ સાઈડ જોવા બધું છે એવું જમ્પિંગ ને એવું. અને જો અહીંયા એક મોટું સગડોળ છે. બાકી આવું બધું છે. જો આ ખમણ ને એવું બધું છે. જો આવો નાનો એવો મેળો હોય અમારા ગામડામાં. જો તો મિત્રો, હવે જો આપણે બીજી વાર પણ મેળામાં આવ્યા અને મેળામાં બધું જોઈ લીધું છે. અને મેળામાં તો જો બધું અત્યારે પૂરું થઈ ગયું છે. હવે આ બધું પેક કરવા માંડ્યા છે. જો આ સગડોળ બંધ થઈ ગયું છે. તો હવે જઈએ આપણે. તો મિત્રો, અત્યારે જો આપણે શિવાલય આવી ગયા છીએ. એવો તમને દેખાડો, આ છે અમારા ગામની શિવાલય. અને અહીંયા અત્યારે દીપમાળા થાય છે, એટલે આપણે અહીંયા છીએ અને તમને પણ દીપમાળાના દર્શન કરાવશું. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં તમને મહાદેવના દર્શન અત્યારે કરાવી દઉં અને પછી હમણાં દીપમાળા થાય ત્યારે ફરીથી દર્શન કરાવી દઉં. તો હાલો હવે જઈએ.
करता पापों का विनाश, कैलाश पे निवास, डमरू वाला हो संन्यास भोलेनाथ जी।
તો મિત્રો, જો દીપમાળા આપણે શંકર ભગવાનના મંદિરે પૂરી થઈ ગઈ છે આપણી શિવાલયે. અને હવે જો આપણે પ્રસાદી લઈને ઘરે જઈએ છીએ. જો આ પ્રસાદી આપી દીધી છે, શેરો ને એવું બધું છે. તો હવે ઘરે જઈએ પ્રસાદી લઈને. તો હવે ઘરે જઈએ. મિત્રો, જો આપણે દીપમાળામાંથી આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને જમી લીધું છે. અને જો અત્યારે આપણે અહીંયા બહાર બેઠા બેઠા વ્લોગ એડિટિંગ કરતા હતા. અને જો આ સાઈડ આપણો ભત્રીજો જો ફ્રી ફાયર રમે છે અત્યારે. કાં રાહુલ?
હા.
જો ફ્રી ફાયર અત્યારે રમે છે.
અને આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો શીતળામાના મેળાનો, તો કોમેન્ટમાં બતાવવાનું ન ભૂલતા. અને આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ છીએ. મળીએ કાલ નેક્સ્ટ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો. અને હવે થોડાક દિવસ કન્ટિન્યુ વ્લોગ આવશે તો જોવાનું ન ભૂલતા. Tata bye bye.